અમદાવાદની અંદર એર ઇન્ડિયાના પ્લેનની ક્રેશ થવાની ઘટના અત્યંત આઘાતજનક અને દુઃખદાયક છે. એની અંદર જે પ્લેનની અંદર સવાર થનાર પેસેન્જરો હતા એ મૃત્યુ પામ્યા છે. એ ઉપરાંત અનેક ઘાયલ પણ થયા છે. જે પ્લેન ક્રેશ થયું એ જગ્યાએ સિવિલ હોસ્પિટલના ઇન્ટર્ન ડૉક્ટરો પણ હતા, એની ઘાયલ થવાની ઘટના પણ આવી છે. આ પ્લેન ઇંગ્લેન્ડ જઈ રહ્યું હતું. કેટલાક લોકો પોતાના સગા સંબંધીઓને મળી અને ઇંગ્લેન્ડ પરત જઈ રહ્યા હતા, જ્યારે કેટલાક લોકો પોતાના પરિવારજનોને મળવા માટે ત્યાં જઈ રહ્યા હતા અને અચાનક જ આ પ્લેનની દુર્ઘટનાથી આ જે પ્લેનમાં સવાર બાળકોથી માંડીને વડીલો સુધીના નું મૃત્યુ થયું છે અને એના પ્રત્યે હું ખૂબ સંવેદના વ્યક્ત કરું છું. ખાસ કરીને જે ભોગ બનનાર છે એના પરિવારજનો ઉપર જે આફત આવી પડી છે એ આફતની અંદર મારા સહિત આખો દેશ એમની સાથે છે. અમારી સૌની સંવેદનાઓ એમની સાથે છે. પરમાત્માને પ્રાર્થના કરું કે આ પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે લોકો મૃત્યુ પામ્યા છે એને પરમાત્મા પરમ શાંતિ આપે.